એ ટેણાજી, કેમ હમણાં આયા ભાઈ?
ઝાડ ઝાડ જેવી પડી છે. ઝાડ જોવા આવ્યો તો.
હા, અને તમે કરશનજી?
અયડા જોવા બે જણા.
ક્ષેત્રમાં આ મારા બેટા.
એ કાકા.
હા.
પેલા બોરવાળાનો ફોન આવ્યો તો કે પાણી વાળવાનું એળમ ચીકુણી બધું નહીં પાવાનું.
હા. હા. ઓવા, મારે પાવાનું લો.
આમાં કાચી ક્ષેત્રમાં જે પા.
હું શું કહું?
હા.
અને પેલા તો કોઈ ઊંચું નહીં પાવ.
ઓવા, એ બળતરા કરી શિખર હું મારા ખેતરમાં થઈને નીકળજી ને તો પેલા લાલાઈ નહીં ભાગતા ભાગતા જોઈ રીતો એવી ચરણ કે બે ખેંચી ના પણ કોઈ એકલા ભાઈ નડતો નહીં મુકાવ.
હું આ ટીકા જેવા તો ધોઈ નાખું, પણ તમે સપોર્ટમાં રહેતા નહીં મારા.
લે, સપોર્ટમાં જ છો અમે.
હા, રેડો. હું શું કહું?
હા.
આપણે તમારા સાથે શું છે? લા, એ પેલો લાલે યાર.
એ, બોલે.
એય!
ઓયથી
આમાં તો નથી નીકળ્યો. હા?
તે કોઈ નેકળે એમાં કોઈ ઝઘડો કરવા જવાનો?
પેલી કે ટીકા જેવાળામાં ક્ષેત્રમાં નીકળવા ના જોવી.
પણ અમારે રસ્તો નહીં બીજો તો તોય જવાનું.
ના, ના. પાછો પાછો પાછો. વટ. નકર અલા, હોટું લાવ, હોટું લાવ.
આ મારા ચોખ્ખા જો, ચોખ્ખું
હા, હા. પાછો પાછો.
આ એકલો ભાઈ હાથ નહીં ઉપાડતો. હા, તાર ભાઈઓ બોલાય નહીં. હટ હટ. આ તો એકલો ભાઈ કોણ હાથ ઉપાડે?
ભાઈઓની જરૂર નહીં, હું એકલો જ કાપ્યું.
હું એકલો?
ભાઈઓ આવશે ને બધું પછી કાઠું તો અપાવું.
વાહ, તોડી લેજે સાહેબ. અમે થોડા બીવા.
ઓય, પગ પગ મેકવાનો જ ના, નકર ભાજી ના.
ઓયથી ના નીકળે એવું કરી લ્યો.
નહીં નીકળે, કઈ ખાલી નીકળે.
આ નહીં ઉભો. હમણાં કીક કલર એવડો બુડો.
અલ્યા, અરે ગરમી વધારે કરે હમણાં. ભાજી નાખો હમણાં.
ખા નકર.
ઓય!
નહીં, નહીં. હાથ મત ઉપાડો, કરશનજી. હા, એકલો ભાઈ હાથ.
નાખો લે.
હું ભાજી નાખ્યો.
એકલો ભાઈ ગરમી કરો ને.
હા.
પણ ઉભા રહો, મારા ભાઈઓ બોલાય લઈને આવું સોમાઈ
હું શું કહું?
ઓય!
માર વાત સાંભળો.
બોલા નાખજે,
હા, બોલા ના,
એ બોલા તા તું.
આગા, આગા.
માર વાત તો સાંભળો, કરશનજી, માર વાત તો સાંભળો.
અમે માઈક આંગળો ને અમે
હમણાં એને એકલા ભાઈ હાથ ઉપાડશે ને તો એવું કહે કે આ મારા ભાઈને એકલો ભાઈને ઉપાડ્યો હાથ.
ઓ, પાછા
માઈક આંગળી કે હમણાં આપણને.
એટલે આપણે માઈક આંગળી તો બોલાવે
એટલા તાના ભેગા બાજુ.
હા?
એ તો બધા લપા કરતા હતા. આપણે સુમાભાઈ એમ બોલાવો ને.
લપા બોલાય પણ મારા ઓછા જોકા જાણે કે ખેતરમાં આયેલા જાણે કે એવાનું બધું પાછી તો આપણે નાખ્યું એવી રીતે. ના સોમન!
શું હા?
ના શું ત્યાં આખો દાડી પડ્યા રહો?
લે, કોમ હતું એટલે બોલો.
ના ખેતરમાં હું આવું આમ ચેવા ડખાતો હોય હમણાં ખબર પડતી નહીં.
શું ડખા છે?
ના પેલા ઈથી નીકળે એમાં તો જાણે કે અમે એવાને મહી નાખ્યા હોય, કાપી નાખ્યા ને એવી રીતે તમે જોવો તો મારો આયેલા અમન.
કોણ પેલા તરસંગ વાળા?
ઓય દર્શન વાળા.
ના, તું હે, સમજી લે.
ના પણ હાલ કોઈ લેવું નહીં, મારો હાથ આપણો.
હા.
ના પેલા ગટુન તો બોલાવો.
લે, ગટુ.
હું બોલાવું ને પણ ટોકો પાડું.
ટોકા પાડજો હોમાં. હાલ ભાજી નાખો, ઉભા રહો તમે.
એ ફુલાબા.
એમ ધોકા વગર તો ના જવાય.
હા?
ધોકા વગર તો ના જવાય. ઓડું મોડું ફોડી નાખો. યો. પણ મને તો બહુ રી અમે આગળની.
લે સુમાબા.
લે, ગટુ.
એ સોમાબા, મા કાકા તો મારું મારું કરતા હતા, ઓમ હાલ મારી નાખું એમ.
હા. લે હાલ હીરું ભોડું ભોડું ફોડી નાખું. લે ગટુ દોડ ને. લે દોડ દોડ, ગધા થઈ ગયો
મારી જિંદગીની દાદા ને દાદા આમ ખબર જ પડતી નહીં. આમ કપો કી જલ્દી કપો આમ.
ઓ ઝઘડા તો હશે ને તમે ઈકણ ગુડાઈ રહ્યો હા.
તો કોણ ઝઘડો છે?
લે પેલા રેન તાર સંગ વાળા ઈવન હોમો.
હું કીધું ખાલી
આ પકડો, કદી પકડે નહીં, પકડો.
હું કીધું?
રેડો ઈકણ તો કણ હેરા બતાવજો ખાલી.
ભાઈ, લે આગળ હેડો.
આગળ આગળ.
યો, યો તું.
હું શું કહું, એકલા ભાઈ હાથ ઉતારે હમણાં એમ કહે કે માઈક આંગળી હોય. આંગળી ભાઈ.
આયા લે આયા. એકલા ભાણી બીવરાતા આવડી ગયો. માઈક આંગળી હોય.
આ ખાલી સાઈડમાં.
ત્યાં નાઈ દો ખબર પડે તમને.
લડતા લડો લડો. વગર લડાઈ મરી જતા આપણે હોય.
ઝઘડા કરો લ્યા.
અરે આમાં છે તો અમને હેડ ઈતમ ઈવન પેલું નાખું નહીં.
પાણી પાણી બીવરાઈ ગયું. આ તમે ત્રણ ભલે આવે. તમે ત્રણ અલગ દો. તમે ત્રણ અલગ દો. બે હોય. શું આ? મારા બધા તરસંગ જેવા, તરસંગ જેવા બે. વરસંગી તરસંગ જેવા શું હોય તમારે? શું કહેજો?
ક્ષેત્ર ના હેડવાનું તો હેડવાનું તાણી.
શું છે તમે હેડવાનું?
ભાઈ, એકલો હતો તે બીવરાતા હતા અમે.
ઓયથી નીકળતા. તમે ઝઘડા બંધ કરી શાંતિ શાંતિ બોલો. સીધી કહો.
અમારા રસ્તામાં નહીં હેડવા દઈએ અમે. ઈવન પેલો ગોળીની ઈવાની પરસંગી વાળાની અને અમારા ઓળી તરસંગી વાળા એકન છે.
હા.
ઈવન એના રસ્તા આમ થઈને
હા, તે તો વ્યવહાર છે ભાઈ. તરસંગી વાળાનો આમ રોડ રસ્તો કાઢેલો અને વરસંગી વાળાનો આમ કાઢેલો.
ચો કાઢેલો? હા.
લે ભાઈ, રસ્તે ત્યાં હમણાં રસ્તા તમારો આમ રસ્તો કાઢેલો, નીકળો આમ રસ્તો કાઢેલો.
હા, એમ છે.
એમ છે.
તો હું થયું તાણ?
તો વાત થઈ હેડી રોજ ઝાડ પાકી નાખી ઈમો ને ઈમો તો અડધી.
તે પણ આમાં ઝઘડા કરવાના હેડે હેડે ભય શકે લે પણ.
શું ભાજી ગયું અંદર? શું ભાજી ગયું?
અલ્યા, માર ભાઈની ઝાર ભાજી.
તમે છેટારો.
શું હેડવા માટે ઝઘડો આમાં બહુ ખૂન આવી ગયું, બહુ બહાદુરી આવી ગઈ.
હેડવા માટે શું આમ ઝઘડો કરવાનો હોય? આઈ ગયો અંદર.
બહુ આઈ ગયા.
ભાજો.
તું એને સંસોડકી આમ હેટ ને આમ આપણા ભેગું ભત્રીજું મારું.
આ તમારા સોયોનો શેકડો ફીટ કરી નાખો બારો.
શું છે બોલો?
બહુ બહુ બહાદુરી હે ને.
લે કાકા લો. અમારા મોંએ કોઈ ઓછી
બારો હાથમાં બી છે તાકાત.
હાથમાં આવી.
હા? લ્યો તાન.
હા, હા,
બારો. હવે વાપરજો મારું કેવું. લાબુ મોટું એમ કરી વળે બે બેહોન.
હું કોઈ એમ કરો, તમારે બહુ તાકાત છે ને? તમારે બહુ તાકાત છે? લ્યો તાર અખાડામાં કબડ્ડી ખેલ કરીએ, જે જીતે ને એનો તાકાત હોય એને મારે 5000 રૂપિયા ના આલવું.
હા, શું વાત કરો?
મંજૂર છે?
પણ એટલે ઝઘડા બંધ.
આજો આજો, 5000 રૂપિયા લઈ જતા પણ આના મુઢા નેતા કરા ભાઈ.
મંજૂર તમારા નેતા કરાય, મુઢા તમારા નેતા.
લ્યો એ ઝઘડા મત કરો. હેડો અખાડા મેડમ, હેડો
હા, કબડ્ડીમાં આવજો, કબડ્ડીમાં.
આમ બધું ખબર પડી જાય આપણે કોણ હ.
હેડો.
ખરા ખબર પડે, ખબર પડો.
ભારો ભારો, આ ઈકન ઝઘડો ના કરતા પાછા.
હા
મજાક મજાકમાં તમે એકબીજા વગાડવા એ રમતા તો જ રમાડો ભાવ.
ના ના નહીં કરે.
5000 લેવા કે નહીં લેવા?
લેવાય લેવાય.
5000 ઇનામ આલું હેડો.
પોતાની
આજો તાકાત
જીતશો તો અમે.
વાત ઠોપતા નેતા કરા ભાઈ.
ગણીએ તો
અમે ઊંચું કરવું હોય ને ઇજ્જતે જીતવી હે.
તમારે રીતે મારે પોચ બગાડવા હેડો.
જીતશો તો અમે.
પાડો ને તમામ પાડજો અમે.
આટલો ભાવ તમે પેલું માં જતા રહેજો લે, હું દોરિયા લોડો.
વરસંગી વાળા ઠોકરા નેતા કરાવવા એમાં તારસંગી વાળા મોટો નેતા કરાવવા એમાં.
આવો આવો.
એટલે પણ કરાવજો બંધ, હું જોવું જ છે બંધ
બોલો
હાલ બંધો લે, હાલ બંધો આપડો.
કરાવે.
વાંધો લે હાલ.
તમે લે આલા પાટણ આગળ આવતા ના હો.
હા યાર.
બારો તાર સિક્કો હો કોઈ પણ.
મોડી.
ટોસ ઉલાળો તમે, આલી કરે જો ટોસ ઉલાળીને આવો.
કેપ્ટન હું છું.
કે નહીં, તમે હમણાં આવતા તમે નિગોઠી રહ્યા. હું કોણ?
જો ભાઈ આપણે દેશી.
ઉલાળો આખો.
એ તમારે કેપ્ટન કોને રહેવું?
કેપ્ટન
તમે બે તમે તમે બધા સસુરભાઈ છોકરા કાં
બાવલે
યુવાનો ખાલી એક આમાં કરાવો તો ભાજી
ઉતરે.
ભત્રીજા
નાખું.
હા
તું યુવાનો વાળો કે મારો વાળો?
દોસ્તાર
એ દોસ્તા હોય એમાં કુટના ઉભરા.
મારી વાત સાંભળો.
બે લમણાની ખુશી નાખી.
આ ઇંગ્લિશ અને હિન્દી બરાબર.
હા
ઉલાળું માગો જે આવે ખરું.
ઇંગ્લિશ ના હિન્દી.
લ્યો ટોસ. ના ચાલો, ના ચાલો, ના ચાલો.
હિન્દી આવી, હિન્દી આવ્યો.
અન્યાય છે, અન્યાય છે અમારા અંદર.
અન્ય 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 એક વાર બોલો, જે લેવું એક વાર બોલો.
બે વખત બોલ્યા ઇંગ્લિશ ને હિન્દી નહીં ચાલે તો અમે જીત્યા હોય.
પણ હું તો મારી મરજી જે બોલવું હોય.
ભાઈ જઈતા બોલો.
હા પેલા
જતો રહો
લડાવા નહીં આપડે.
જતો રહો, હું નહીં રમવું.
ના
એ
પૈસા
લેવાય લેવાય નોમે રોશન કર્યું.
ચલો પાછો હિન્દી કહું જે બોલું પહેલા બોલો.
એક જ વખત બોલવાનું, ત્રણ વખત બોલો.
બે વખત
એક જ વખત એ તો એવું જ ઈવન
ચમ એક જ વખત? પણ મારી જીભ છે, હું તો બે વખતે બોલું.
એક વખત આવે.
તો તમે બોલો તાની તમે રાતો તમે જે
તમે કેન્સલ
અરે હું બોલું એક વખત બોલું.
આવે તમારે લઈ લો ભાઈ.
ઈવન જે વ્યવસાય જાય.
ગુજરાતી ગુજરાતી આવ્યું.
ગુજરાતી આવ્યું ભાઈ.
અમે જીતી ગયા.
કોઈ હું લેવું તમારે પેલા લઈને આપવું કઈ લાભાઈ
આ આવડે નાચી લે જતા રહો.
ઈવન લાવો ઈવન.
આવા દો.
લાવું
ના મારો અમે આવશે, અમે આવશે.
આવે તમે ગોઠવાઈ દો.
બોલે હારી જ્યાં છું.
ટપ્પા બાર કાઢ દો આપડે.
હા ભાઈ જો રેડી
આ રીતે હો અમે.
હારી હારીને આવો ટોસ. આ નતો ટોસ ઉલાળવા જો જીતીને આવો.
અરે રેડી
રેડી.
ના, પેલા દાઈવાનો આવશે.
હું જાઉં.
હું જાઉં પેલા.
આવે તમારી. અને જે બોલવાનું બંધ કરશે તો આવો. કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી.
આવો.
દેવો અમને લેજે માઈક આંગલીઓન.
મારા કાંગલે તમે હો.
આ શું કરે?
મારતો કિસાન.
એવું હોય?
કબડ્ડી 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 કબડ્ડી.
લાલાય આતાના લાલાય.
કાકા પકડો.
કબડ્ડી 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 કબડ્ડી.
કસનજી આવો.
જોયું નેચું ગલાય મોઢું.
આ શરીર કેવડું મોટું કર્યું અને
આવજો. ખબર પડે.
ભાઈ.
ઇજ્જતજી, ઇજ્જત અમારી કશેજી.
તો તમારો વારો આવ્યો હવે?
ઇજ્જતજી અમારી.
ના.
ખબર પડતી નહીં હો.
તો તમારે કોણ દા લઈને આવે?
ઇજ્જત કોરાની.
હું જાઉં.
ચણા તમે જો. આમ વાત તો પાછા આવો. કોઈ બી કઈ એકલા પાણી નાખજો, કશી નિંદા કરવા નહીં.
પેલા ફૂલેને જ પાણી આવું.
હા, એ ફૂલે પાછા પોરાઈ.
ચેન્નઈ મને જિંદા કરજો પણ અલગ.
કબડ્ડી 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 કબડ્ડી
કરો કરો મારો વાત કરો.
આ જોયો?
ખરો ખરો વાત.
ખરા ક્યાં નહીં? Good bless you.
આ કપાતો તો આપણું નાક કપાયું અને.
હું જાઉં બાર. એ કાકા, એવું ના હોય. હારીએ કરે કોઈ જીતે ખરા.
मर्द की साथी तीनों को तीनों आउट करके आना। રામ ના ખોતા.
બેહોન એક એક રાઉન્ડ થયો બેહોન.
ઓય પુલાઈ.
કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આ કરસનજી ભમા ભમા.
Out out out.
હટ, આઉટ બોલી જા.
કરી નાખ્યું.
Out out
out.
લે એ ભૂલાઈ તમે તો હા, તારે તો નાક ખોરાયું.
કર્યું આઉટ.
જોયું?
એ આવો ને આવો, તમારે આના જોજો.
આ જુઓ.
ઝઘડો કરવા હતા નહીં.
આ જો ગહેડે મારા મન જીતાડી દો તમે.
હા, બારો હોય.
બે રોટલા ખાવાના બાજરીના.
તમારે ટીમમાં બે તો ફેંકાઈ ગયો.
વાહ, તમે જો.
એ,
પણ બરાબર તમારો આઈ જો.
જો કરસનજી નોમ ખોઈ ના હતા ને પેલો જ નોમ લઈને આવ્યો.
લે તમારો વારો આવ્યો. હવે કોણ જાય બોલે?
બોલોજી બોલોજી.
જોઈ બેવાને હરાઈ નાખ્યું.
ઓ બાગળ બીલો.
મારા કાકો થાય.
બાગળ બીલો.
કાકા જો.
આવો આવો.
બેવામાં એક આઉટ એટલે આઉટ.
બે બે આઉટ કરી નાખો.
ના, જીતી જ જાવ.
યા, તમે તો આમ ઉપાડીને આવજો ઓમ.
અલ્યા બીવાઈ ગયા શું?
કબડ્ડી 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 કબડ્ડી.
પાટો તો પાર કરો.
કબડ્ડી કબડ્ડી.
પાટો પાર કરો, પાટો પછી ચાલજો.
કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી
આઉટ આઉટ. લે, તમાર તો બોલે પૂછતી નીકળ્યા.
બહુ કહેતા હતા. જોયું.
આ ઇજ્જત ચોરાવાની.
પણ હું શું કરું?
સાઈડમાં સાઈડમાં તમે સાઈડમાં જો.
ઇજ્જત ના કોકરા કરી નાખે.
આ હું શું કહું?
બોલે.
ઈવન બોલાવો.
હું કહું જિંદા કરજો, એલા તો નહીં છોડું.
આ તમારો ભાઈ બેઠો નહીં તાકાતવર.
ઇજ્જત ના કોકરા કરી નાખે અમે તો.
કરું તમે બંગલો હવે.
બે બે સ્કોર થાય.
પેલા ખડપા હતા.
7 રાઉન્ડ આવી, બે બે રાઉન્ડ થઈ બેઓને હરખા હરખા યાદી.
ત્રણ સ્કોર થઈ.
ના ના, બે બે બે
બે થઈ, બે ત્રણ થઈ. બે ત્રણ થઈ, બે થઈ.
હવે બે થઈ.
એક તમારું બાર અને એક યુવાનું બાર.
આલ્યો.
ચલો.
જો સોમાઈ, જો તમે સોમાઈ જાય, સોમાઈ.
હું જાઉં. આ તો બધા ભમાવા તો આને પાણી મજુ.
તમે મેદાનમાં જો બારો.
બાબા હારીને આવતા જીતીને આવજો.
કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી અરે અરે થોડા લાંબો તો આ ભાઈ શું લે?
ભાઈ ભાઈ ભાઈ, અમારી ઇજ્જત જીતવાની 5000 રૂપિયા જીતવાની ભાઈ નહીં.
આઉટ બોલો, આઉટ બોલો.
અલે out out out.
Out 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 out.
જોયું ભાઈ, જોયો આ ભાઈ જોયો.
બાર જો.
માય કાંગલી.
જોરદાર જોરદાર. ત્રણ રાઉન્ડ છે, ત્રણ. ચલો.
અરે એ તો કપાઈ નાખો, કપાઈ નાખો મૂછો.
ચલો.
ભાઈ જો.
લે ભાઈ, આમ કરો, રાઉન્ડ આવો. તમે કને મોકલો ભાઈ.
ચેનલ ચેનલ.
આવો કરજો મને. પસંદગી જો, પસંદગી જો. ક્યાં બેને અડીને આવવાનું?
બે હો ને એક ને ભમાઈ નાખવાનું.
હો હો, આમ કેવા આમ કેવી કબડ્ડી કરો પેલા આપણે કરતા એવી.
જલ્દી જલ્દી.
એક નંબર.
હા.
કબડ્ડી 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 કબડ્ડી.
એક નંબર, એક નંબર.
બીવાય લે.
ગોઠવા નહીં કાકા, ગોઠવા નહીં.
પકડ.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
બાજી ના.
Out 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 out. લે, એ, આ ભેંસ જેવું શરીર તમારું કોમ કોમનું નહીં.
કાકા
આઈ જા.
ચોક પાડે મુજે.
આ ભેંસ જેવું શરીર શું કામનું? આ ભેંસ જેવું શરીર શું કામનું?
ગટુ આઈ
રોટલા ખો.
લે નેચા ગાલ દીધો તો.
આ રોટલાનું તો મન રાખો.
ત્યાં જાણો છોકરા પકડે પણ ભત્રીજો.
આબરૂ ખોઈ.
આ એનાથી પકડાઈ ગયા.
રાઉન્ડ ચાલુ કરો કે.
આમ સાઈડમાં બેહો.
સાઈડમાં બેહો, ખાલી ખાવાનું છે. ખાવું હોય તો ડૂસી ડૂસીને ખાવું હોય.
બેહો હોય રાઈટમાં.
આ ખરા ખરા કરશનજી મને કોઈ આવતું નહીં. કરશનજી તો દડા જેવા ઓમાં તારો, ઓમાં તારો એમને.
આ તો જેવા તેવા હી.
વાહ વાહ ભયો વાહ.
આવડે મોકલો હતા ને હવે તમારે કોણ આવે?
કાકા, આ ભત્રીજો તો મારો.
હા, મારે પેલું છોકરું ખરું કરશનજી પકડ્યા છે.
તને તને ભમાઈ નાય.
કબડ્ડી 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 કબડ્ડી
કબડ્ડી. કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
કાકા પકડો.
કબડ્ડી.
5000 કાકા.
કબડ્ડી.
અલે માર ભત્રીજા
આઉટ
આઉટ આઉટ.
લે પણ આઉટ પણ લાવો ખરી.
જોયો?
એક નંબર.
આ જોયો, આ જોયો, ખાલી મોટા ભાઈને જોયો, તાકાત જોઈ.
જોરદાર.
જોઈ?
કાકો.
આ કબડ્ડી રમાય. આ જુઓ ખાલી.
અરે જોરદાર.
તમે કોઈ કરતા જ નહીં, મને રીતે ભાઈ.
આખો ઉપાય લઈ જાઓ.
આઈ જો.
આયલા બાર બાર. એ કરશનજી જીતા ગયા, કરશનજી હીરો.
નોમ કોરાયું અને તો.
ચલો હવે કોણ આવશે ભાઈ?
શું સુનસા કરો હો?
હા ભાઈ.
પેલા કરતા નહીં.
તમારે ત્યાં ના ચાર જાય.
ના ગોળ.
હવે તમે ઈવન આ બાજુ આવડો કોણ આવે?
હું જાઉં કાકા?
જા તું.
જાઉં.
જા જા તું જા, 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 જા.
તમે જાઓ. કબડ્ડી કબડ્ડી.
ચો લઈને ઉડો હન ગરમ પામ રગડો.
કબડ્ડી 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 કબડ્ડી.
જીતી નાખે જીતી.
કબડ્ડી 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 કબડ્ડી.
અલે ઢીબા ના તોડે. Out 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 out.
કુણીઓ ના ચોળે, કુણીઓ માં ચોળે. ભત્રીજો ના મારો.
એ તમે તો વાપસ ઝઘડો વાળી જી પડ્યા. તો લે લે લે.
કબડ્ડી તો આમાં એવી હોય.
લે પણ ઢીબા ના તોડાય.
માર ભત્રીજા ચેટલા લઈને જતા
એ મસ્તી કરતા. લડો પટી ગયું. તમારે આવો લડો ભાઈ, ચાર ચાર આઉટ થઈ.
ટિંગ ટાંગ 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 ટાંગ. જોયું?
ચાર ચાર રાઉન્ડ થઈ. તમારે જવાના આવ્યું કોણ જા?
હું જ આવ્યો.
હું જાઉં.
હા ખો, તમને કોઈ ખાવાની ખબર ના પડે.
તમારું પાર.
જો જો.
જરૂર જાઉંગા. કબડ્ડી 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 કબડ્ડી. મને તો પાડ્યો.
ભાઈ, છેલ્લો રાઉન્ડ હે, બોલાય.
એ બોલો, બધો જીતી લે.
છેલ્લો રાઉન્ડ તમે એકલા વધાવો. એવા ચાર ચાર જઈને તમે એકલા હો.
તમે તો દાંત વાળ્યું.
લો તાન. આવો લો તમે આવો.
એકલો હું કરું, સમજણ પડતી નહીં. હા બેટા, ક્યાં ક્યાં ખડપાહી.
માર ભાઈ જીતશે મને.
શું થયું લ્યા?
એ બોલે આવો, બોલે આવો.
બોલે, બધા બહાર આવજો.
એક વારથી ફોર. તમે તો કોઈ કર્યું નહીં, પણ મારે એકલા
બદલો.
એ ગાટું તો ઉપાડી લેતા જો ના આવે તો.
જલ્દી આવો, આમ પીવો છું.
બોલે.
કબડ્ડી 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 એકી ફેરા કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
આપણે એકી ફેરા જીતવું